શિક્ષણ જગતમાં લાંચન લગાવે તેવી ઘટના બોટાદમાં પ્રકાશમાં આવી. બોટાદ કે.એમ.જી. દોશી ખાનગી શાળામાં આચાર્ય દિનેશ ભુવા વિદ્યાર્થીની સાથે છેડતી કરતાની ફરિયાદ. શહેરના પાળિયાદ રોડ પર આવેલા ગોકુળ મેડિકલના ખાંચામાં આવેલી આ શાળા. ધોરણ દસના વિદ્યાર્થીની કાતર લેવાના આચાર્ય દિનેશ ભુવાએ ઓફિસમાં ગયેલા તે દરમિયાન આચાર્યએ વિદ્યાર્થીને પડીને શારીરિક અફડલા અફડલા કર્યા. આવતા વર્ષમાં તું કોમર્સમાં આ જ સ્કૂલમાં ભણીશ કે નહીં, આચાર્યએ વિદ્યાર્થીની પકડી હતી. વિદ્યાર્થીના ઘરે જઈ તેના પિતાને વાત કરી એ આચાર્યએ મારી સાથે તેમજ બીજા બે વિદ્યાર્થીની સાથે અડફલા કરેલ છે. ત્રણેય વિદ્યાર્થીના વાલીને સ્કૂલ જઈ આચાર્યને કહેતા આચાર્ય દિનેશ ભુવાએ વાલીને જાતિ વિષયક અપમાન કરી ધમકી આપેલી. વિદ્યાર્થીના વાલી બોટાદ પોલીસ આચાર્ય દિનેશ ભુવા સામે નોંધાવી ફરિયાદ. બોટાદ પોલીસ આચાર્ય દિનેશ ભુવા વિરુદ્ધ છેડતી, જાતિ વિષયક અપમાન અને પોસ્કો સહિત કલમો હેઠળ ગુનો નોંધી આચાર્યની કરી અટક. આવા લંપટ આચાર્યને કાયદાનું ભાન કરાવી કડકમાં કડક સજા કરવાની વાલીની વાલીના પિતાની માંગ. રિપોર્ટર અશ્વિન મકવાણા, બોટાદ.
આજે તમે અહીંયા બોટાદ પોલીસ સ્ટેશન ખાતે આવ્યા, શું આખી હકીકત શું છે?
મારી છોકરીએ આથી શિક્ષક ડે હતો ત્યારે મારી છોકરી સ્કૂલમાં ગઈ ત્યારે એને ઓફિસમાં બોલાવેલી. ઓફિસમાં બોલાવીને તો શિક્ષકે બહાર બેઠા હતા અને ઓફિસમાંથી ચાવીનું પૂછવા ગઈ હતી, તો ચાવી સાહેબને બતાવવા ગઈ ત્યાં સાહેબે એને, ભુવા સર છે, ભુવા સરે તેનો હાથ પકડ્યો અને ચાવી એને હાથમાંથી મૂકી દીધી. પછી તેને ઘરે આવીને મને આ વાત ન કરી, કારણ કે એને ડર હતો કે શિક્ષ એ ભુવા સર મને આમાં નપાસ કરશે દસમા ધોરણમાં, કે મને માનસિક ટોર્ચર આપશે. એટલે એના બીકે એ રોજ ગભરાઈને રહેતી હતી અને રડતી હતી. એટલે હું એને અવારનવાર પૂછતો, બેટા શું થયું તને? તો કે પપ્પા કાંઈ નહીં, કાંઈ નહીં, મને દસમામાં થોડુંક ભણવામાં ટેન્શન છે. પણ આજે સ્કૂલે મને બીજી છોકરીએ મને વાત કરી કે આવું સ્કૂલમાં થાય છે, એટલે અમે સ્કૂલમાં ગયા અને કાલનો જ આ બનાવ હતો. તો અમે ફૂટેજ માંગ્યા કે ભાઈ કાલના અમને સાડા ત્રણથી ચારના ફૂટેજ કેમેરાના બતાવો. તો એને એમ કીધું કે આમાં જોઈ લો તમે તમારી હાથે, અને કે આમાં કાંઈ એવું છે નહીં કે, અને શું લેવા તમે આવ્યા? અને અમને પહેલાં મને ઘણી ધાક ધમકી આપી સાહેબે કે તમે શું લેવા અંદર આવ્યા અને મને શું થયું એ મને એ જાણ કરો. પછી મેં કીધું આવી રીતના સાહેબ અવારનવાર થાય છે છોકરીઓ સાથે. તે કે ના, હું આવું કરતો જ નથી કે ભુવા સર કે. અને પછી પંદર છોકરીઓ, એટલે મેં એકસો એક્યાસીમાં ફોન કર્યો મહિલા હેલ્પલાઇનમાં, અને ત્યાં મહિલા પોલીસ આવી, લેડીઝ, અને બધી છોકરીઓને બોલાવી, દસમા ધોરણ, અગિયારમા ધોરણ, બારમા ધોરણ, બધાની પૂછપરછ કરતાં પંદરથી વીસ છોકરીએ એમ કીધું કે આ ભુવા સરે અમને અવારનવાર અમારો હાથ પકડે અને આવી રીતના આમ ઘણું ગેરવર્તન અમારી હારે કરે છે, પણ અમે નથી કહી શકતા, જેથી કરીને અમને બીક છે કે અમને નપાસ કરશે, અમને વાલીઓને ખબર પડશે તો અમને આવી રીતના આમ સંસારમાં અથવા અમે.
અમે કોઈ મોઢું દેખાડવા લાયક નહીં રહેવી. અને પછી અમે પોલીસ સ્ટેશને જાણ કરી અને પોલીસ સ્ટેશન અત્યારે અમે આવ્યા છીએ અને કાયદેસર એમની વિરુદ્ધ જે કાર્યવાહી થાય અને અને અમને આમાં અમારી છોકરીઓને ન્યાય મળે એવી અમે આક્ષેપા રાખી રાખી છીએ. જય હિન્દ, જય ભારત.
આપ કયા ગામના વતની છો?
બોટાદ.
અચ્છા, આજે કોઈ પોલીસ સ્ટેશનની અંદર આપ ફરિયાદ કરવા માટે આવ્યો છો, શું હકીકત છે?
શું ઘટના શું છે?
મારી છોકરી સરદાર વલ્લભભાઈ એજ્યુકેશનમાં ભણે છે. ગઈકાલે સત્તર તારીખે બપોરે સાડા ત્રણથી ચારના ગાળામાં તે ઓફિસમાં ગઈ. ત્યાંના આચાર્યશ્રીના, એનું આચાર્યનું નામ છે ભુવા સાહેબ, અને એને ચેન જાળા કરેલા. તેને મને રાતે વાત કરી કે મારા પપ્પા મારી સાથે આવું થયેલું. તો મેં લઈને પછી સ્કૂલમાં ફોન, સ્કૂલમાં પછી બીજી છોકરીઓને મારે વાત કરાવી મને કે આવી બધી ઘટના એવી બોલી છે. એટલે પછી અહીંયા સાહેબના આચાર્યના ટ્રસ્ટીને કહેવા આવ્યા અમે કે આ સાચી હકીકત શું છે? ટ્રસ્ટીએ હાથ ઊંચા કર્યા કે અમને કાંઈ માહિતી નથી. એ બધી વાત કરી અને પછી સ્કૂલની એકસો એક્યાસીને બોલાવી, એટલે માહિતી પ્રમાણે પંદર છોકરીઓએ એ વાતની સલાહ આપી કે આ પંદર છોકરીઓએ આવું કર્યું છે. અને કેમેરો પણ એનો ઓફિસનો બંધ કરી દીધો હતો, ડિલેટ મારી દીધો હતો, કોઈ પણ જાતના ડેટા નથી રાખ્યા અમે ગયા ત્યારના. એટલે એને પૂરેપૂરી કાર્યવાહી કરીને કે મને આમાં ખબર નથી પડતી, એ આચાર્ય છે, એટલો ભણેલો ગણેલો માણસ છે, તેની પાસે એને ડેટા ડિલેટ કઈ રીતે થાય એની પાસેથી? અને કોઈ જાતના પુરાવા આપ્યા નહીં. અને એ રીતનું એને કર્યું. અને પંદર છોકરીઓના બયાન લીધું, ત્રણ ટીચરો છે, એના કોઈના નામ નથી દેવાના થતા અમારે. એટલે આ રીતની આમ છે, એટલે અમને કાયદેસર ન્યાય મળે અને બીજી કોઈ છોકરીઓ હારે આવું થાય નહીં. એટલે પંદર છોકરીઓ, એક છોકરી મારી એક ઊભી થઈ કે ભાઈ આ રીતનું આમ છે પપ્પા, એટલે અમે એક અવાજ ઉઠાવે, એટલે પંદર છોકરીઓ અમારી હારે છે.